નમસ્કાર મિત્રો, મોદી સરકાર ટુ પોઈન્ટ ઓનું છેલ્લું બજેટ નવી સંસદમાં એટલે કે સામાન્ય ચૂંટણી પહેલાં રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ પોતાના કાર્યકાળનું છઠ્ઠું બજેટ રજૂ કર્યું છે અને આ બજેટ વચગાળાનું બજેટ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે જ સ્પષ્ટ કર્યું હતું કે નવી સરકાર ચાર્જ સંભાળ્યા બાદ સંપૂર્ણ બજેટ રજૂ કરશે. એવી અપેક્ષા રાખવામાં આવી છે કે આ વચગાળાના બજેટમાં પણ મોદી સરકાર સામાન્ય લોકો અને કરદાતાઓ માટે રાહતનો ડબ્બો ખોલી શકે છે. નાણામંત્રીએ કહ્યું કે રૂફટોપ સોલાર એનર્જી દ્વારા એક કરોડ ઘરો સૌર ઉર્જા દ્વારા દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી મેળવી શકશે. પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત થશે. સરકાર ઉર્જા સુરક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરશે અને નાણાકીય ક્ષેત્રને માંગ પહોંચી વળવા માટે મદદ કરશે. આ ઉપરાંત એક કરોડ ઘરોને મફત વીજળી પર નાણાપ્રધાન નિર્મલા સીતારમણે કહ્યું કે રૂફટોપ સોલાર સ્કીમ હેઠળ એક કરોડ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તેનાથી દેશમાં વીજળીની સમસ્યાઓનો સામનો કરવામાં પણ ઘણી મદદ મળશે. મફત વીજળીનો આ લાભ તે એક કરોડ પરિવારોને મળશે જેઓ સરકારની તાજેતરમાં જાહેર કરાયેલી નવી યોજના હેઠળ ઘરમાં સોલાર પેનલ લગાવે છે. આ સાથે જ કોવિડને કારણે પડકારો હોવા છતાં પીએમ આવાસ યોજના ગ્રામીણ હેઠળ મકાનોનું નિર્માણ ચાલ્યું હતું અને ત્રણ કરોડ મકાનોના લક્ષ્યાંકને હાંસલ કરવાની નજીક પહોંચી ગયા છે સરકાર, ત્યારે પરિવારોની સંખ્યામાં વધારાને કારણે ઊભી થયેલી જરૂરિયાતને પહોંચી વળવા માટે આગામી પાંચ વર્ષમાં બે કરોડ વધુ મકાનો બનાવવામાં આવશે. ત્યારબાદ આઈઓસીએલની વેબસાઇટ અનુસાર ગેસ સિલિન્ડરની કિંમતની અંદર ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જેની બાદ રાજધાની દિલ્હીમાં એક કોમર્શિયલ સિલિન્ડરની કિંમત વધીને સત્તરસો ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે અને આ નવી કિંમતો છે એક ફેબ્રુઆરીથી લાગુ થઈ જશે. મતલબ કે કોમર્શિયલ સિલિન્ડર, ગેસ સિલિન્ડર છે તેની કિંમતની અંદર ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે. ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. ત્યારબાદ ખેડૂતો માટે પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે કે સરકાર છે દર વર્ષે ખેડૂતો વાવેતર કરે તે અગાઉ જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવતા હોય છે, તો આ વર્ષે પણ ફરીથી ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. વાત કરીએ આપણે વર્ષ બે હજાર ચોવીસ પચીસના ટેકાના ભાવ, તો ડાંગર માટે નક્કી કરવામાં આવ્યા છે રૂપિયા અઠ્યાવીસો પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે તેત્રીસો પચાસ પ્રતિ ક્વિન્ટલ, જુવાર માટે રૂપિયા પંચાવનસો પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે પિસ્તાલીસો પ્રતિ ક્વિન્ટલ, તુવેર માટે નવ હજાર પ્રતિ ક્વિન્ટલ, મગ માટે પંચાણુંસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, અડદ માટે નવ હજાર બસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મગફળી માટે આઠ આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તલ માટે અગિયાર હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ તેમજ કપાસ લંબતારી માટે રૂપિયા દસ હજાર પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરી સમયસર કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવશે તેમ મંત્રી રાઘવજી પટેલે ઉમેર્યું હતું. તો મિત્રો, મિડલ ક્લાસના લોકો માટે સરકારનું આ બજેટ કેવું લાગ્યું comment કરીને અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.